ધુરંધરનો જૂનાગઢમાં વિરોધ થયો છે. બલોચ મકરાણી સમાજે વિરોધ નોંધાવ્યો છે. ફિલ્મના ડાયલોગને લઈને રોષ ફેલાયો છે. ફિલ્મમાંથી ડાયલોગ દૂર કરવા માંગ કરાઈ છે. ડાયલોગથી સમાજની પ્રતિષ્ઠા ખરડાતી હોવાનો આરોપ લાગ્યો છે. ડાયલોગ દૂર નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. મહત્વનું છે, રણવીરસિંહ અભિનીત ફિલ્મ ધુરંધર 5 ડિસેમ્બરે રિલીઝ થઈ છે અને આ ફિલ્મમાં એક ડાયલોગ છે જેમાં બલોચ નામનો ઉપયોગ થયો છે અને હવે આ ડાયલોગ ફિલ્મમાંથી દૂર કરવાની માંગ ઉઠી છે.
તાજેતરમાં જે 5/12/2025ના રોજ ધુરંધર નામનું પિક્ચર રિલીઝ થયું છે, એ પિક્ચરમાં પાકિસ્તાની પોલીસ ઇન્સ્પેક્ટરનું પાત્ર ભજવતા સંજય દત્ત અમારી જ્ઞાતિ વિરુદ્ધ જે ઉચ્ચારણો કર્યા છે, એ ઉચ્ચારણોના વિરુદ્ધમાં ને એ ઉચ્ચારણો દૂર કરાવવા ચલચિત્રમાંથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે માનનીય મુખ્ય વડાપ્રધાનશ્રીને. અને અમારી મુખ્ય માંગણી એ છે કે આ ખોટા ડાયલોગો, અમારી જ્ઞાતિને, બલોચ જ્ઞાતિને બદનામ કરવાના જે ડાયલોગો છે એ આ પિક્ચરમાંથી દૂર કરવામાં આવે ને ત્યાં સુધી આ પિક્ચરનું પ્રસારણ અટકાવવામાં આવે તેવી અમારી માંગણી છે.